મિત્રો, પોસ્ટરમાં જોયું એ પ્રમાણે Ai વિડિઓ બનાવો અને short viral કરો. બહુ સાચી વાત છે. એટલે કે અત્યારે cat એટલે કે બિલાડીના Ai વિડિઓ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે, લાખો વ્યૂઝ આવી રહ્યા છે. મિત્રો, બિલાડીના વિડીયો ક્યાંથી લેવા, કેવી રીતે યુટ્યુબમાં viral કરવું, આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું. તો મિત્રો, પૂરા વિડીયોને લાસ્ટ સુધી જુઓ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને લાઇક કરી લો. તો મિત્રો, વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, આપણે પહેલાં યુટ્યુબ ઓપન કરીશું અને આપણે બિલાડીના Ai વિડીયોમાં વ્યૂઝ આવી રહ્યા છે કે નથી આવી રહ્યા, તો આપણે કોઈ પણ એક ચેનલને ઓપન કરીને જોઈ લઈશું. તો અહીંયા સર્ચવાળા ઓપ્શન પર ક્લિક કરું છું અને પ્રીતિ કિટનેસ લખું છું. પ્રીતિ કિટનેસ, કિટેન્સ. તો અહીંયા નીચે લખેલું દેખાય છે પહેલું પ્રીતિ કિટેન્સ, તેના પર ઓકે કરવાનું છે. આ એનો પહેલો વિડીયો છે, તો એના પર હું ઓકે કરું છું અને ચેનલ પર જવાનું છે. તો 2.45 મિલિયન સબસ્ક્રાઈબર છે મિત્રો. અને અહીંયા તમે પોપ્યુલર વિડીયો પર ક્લિક કરશો તો જુઓ, 80 million views, 26 million views, 23 million views, 19 million views, 17 million views, 16 million views, વધુમાં વધુ વ્યૂઝ આ ચેનલ પર આવી રહ્યા છે. એટલે કે બિલાડીના shorts વીડિયો viral કરીને. તો આવા વીડિયો કઈ રીતે બનાવવા, ક્યાંથી લેવા, એ હું તમને આગળ બતાવી રહ્યો છું. તો હું પ્લે સ્ટોર પર જઈને એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. એ બિલકુલ ફ્રી છે અને પ્લે સ્ટોર પરથી તમને આસાનીથી ફ્રીમાં મળી જશે. તો પ્લે સ્ટોર ઓપન કરો મિત્રો અને સર્ચવાળા ઓપ્શન પર પિનટ્રેસ્ટ લખો. તો અહીંયા લખેલું છે નીચે પિનટ્રેસ્ટ, તેના પર ઓકે કરો. મેં પહેલેથી જ ડાઉનલોડ કરીને રાખ્યું છે, તો હું એને ઓપન કરું છું. તો મિત્રો, ઓપન થયા પછી સર્ચવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. તો મિત્રો, ઓપન કર્યા પછી સર્ચવાળા ઓપ્શન પર ક્લિક કરો, સર્ચ ફોર આઈડિયાઝ એના પર ક્લિક કરો અને નીચે cat ડાન્સ વિડીયો લખેલો આવે છે. તો મેં પહેલેથી લખી રાખેલું હતું એટલે આવે છે. તો તમારે અહીંયા cat ડાન્સ લખવાનું છે. તો હું cat ડાન્સ સર્ચ કરીશ. Cat ડાન્સ સર્ચ કર્યા પછી અહીંયા બધા જ બિલાડીના વિડીયો આવી જશે અને તમે કોઈ પણ એક વિડીયો ઉઠાવી શકો છો. તો અહીંયાથી તમારે કોઈ પણ એક સારો વિડીયો તમે ડાઉનલોડ કરી શકો છો. તો ડાઉનલોડ કરવા માટે શું કરવું જોઈએ? તો હું અહીંયાથી એક જે મને મનગમતો છે પહેલો વિડીયો હું ઓપન કરું છું. ત્રણ ડોટવાળા ઓપ્શન પર ક્લિક કરી કોપી લિંક કરવાની છે. અહીંયા ત્રણ ડોટવાળા ઓપ્શન પર ક્લિક કર્યા પછી કોપી લિંક દેખાય છે, એના પર ક્લિક કરો તો અહીંયા વિડીયો કોપી લિંક થઈ ગયો. તો હવે બહાર આવી જવાનું છે મિત્રો. બહાર આવ્યા પછી ક્રોમ બ્રાઉઝર ઓપન કરો. ક્રોમ બ્રાઉઝર ઓપન કર્યા પછી તો મિત્રો ક્રોમ બ્રાઉઝર ઓપન થઈ ગયું છે. સર્ચવાળા ઓપ્શન પર ક્લિક કરો. પિન્ટરેસ્ટ વિડીયો ડાઉનલોડ સર્ચ કરવાનું છે. તો અહીંયા પહેલેથી જ આવી ગયું છે. નીચે તીરવાળા ઓપ્શન પર ક્લિક કરીને તમે સર્ચ કરી શકો છો. તો અહીંયા વધુમાં વધુ વેબસાઇટ આવશે. તો તમારે કોઈ પણ એક વેબસાઇટ ઓપન કરીને પિન્ટરેસ્ટ વિડીયો ડાઉનલોડ કરવાનો છે. એટલે તમે જે વિડીયોની કોપી લિંક કરી છે અહીંયા પેસ્ટ કરવાની છે. એટલે હું પહેલી વેબસાઇટ પર ઓપન કરું છું. વેબસાઇટ ઓપન થયા પછી પેસ્ટ વેલિડ લિંક here એના પર ઓગળી વડે ટચ કરું અને પેસ્ટ લખેલો હશે એના પર ક્લિક કરું. હવે સર્ચવાળા ઓપ્શન પર ક્લિક કરીને તમારે વિડીયોને ડાઉનલોડ કરવાનો છે. તો વિડીયો ડાઉનલોડ કરવાનો ઓપ્શન મિત્રો આવશે, એના પછી વિડીયોને ડાઉનલોડ કરવાનો છે. તો જો મિત્રો તે તમે જે કોપી પેસ્ટ કર્યો હતો એ વિડીયો આવી ગયો છે. હવે એને ડાઉનલોડ કરવાનો છે. નીચે લખેલું દેખાય છે ડાઉનલોડ સર્વર 1, એના પર ક્લિક કરો. તો થોડી એડ આવી ગઈ છે મિત્રો, એને હટાવી દેવાની છે. તો અહીંયા ચોકડીવાળા ઓપ્શન પર ક્લિક કરીને એડને હટાવી દેવાની છે. તો વિડીયો ડાઉનલોડ થવાનું શરૂઆત થઈ છે. વિડીયો ફાઇલમાં આવી ગયો છે, એટલે કે ગેલેરીમાં આવી ગયો છે. તો હું એને એમાંથી બહાર નીકળું છું. હવે વિડીયોને એડિટિંગ કરવાનો છે મિત્રો. તો હું અહીંયા વીએન એપ્લિકેશન વડે, અમારું વીએન એપ્લિકેશન છે, હું વીએન એપ્લિકેશન વડે વિડીયોને ડાઉનલોડ કરીશ. એટલે કે અંદર જે પણ સોંગ બોંગ મૂકવાનું એ મૂકી કલર બલર ચેન્જ કરીને મૂકી શકાય. તો પ્લસવાળા આઇકન પર ક્લિક કરો. પ્લસવાળા આઇકન પર ક્લિક કર્યા પછી ન્યૂ પ્રોજેક્ટ પર ચાલ્યા જાઓ. અહીંયાથી જે વિડીયો ડાઉનલોડ કર્યો હતો એ પહેલો દેખાય છે, એના પર ક્લિક કરો અને નેક્સ્ટવાળા ઓપ્શન પર દબાવી દેવાનું છે. હવે ઉપર ઓરિજિનલ દેખાય છે તો રેશિયો પસંદ કરવાનો છે. તો અહીંયા તમે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક સ્ટેટસ કે સ્ટોરી કે વોટ્સઅપ સ્ટેટસ કે વિડીયો મૂકવા માટે 9:16નો રેશિયો તમારે પસંદ કરવાનો રહેશે અને રાઇટના નિશાન પર ક્લિક કરો.
હવે મિત્રો, પાછળ જવાનું છે ને બ્લેક પાર્ટ્સ એટલે કે અહીંયા વોટરમાર્ક આવશે, એ નીચે ડિલીટવાળા ઓપ્શન પર ક્લિક કરીને હટાવી દેવાનું છે. તો મિત્રો, હવે વીડિયો રહ્યો છે. તો મિત્રો, હવે વિડીયોમાં જે સોંગ હતું એ આપણે નીકાળી લેવાનું છે. તો નીચે એક્સટ્રેક્ટ ઓડિયો લખેલું દેખાય છે, એના પર ક્લિક કરો એટલે આમાં જે સોંગ હતું એ નીકળી જશે. તો હવે ઉપર ડિલીટવાળો ઓપ્શન દેખાય છે, એના પરથી સોંગને હટાવી દેવાનું છે. તો હવે મિત્રો, હું પ્લે કરીને બતાવું છું, સોંગ હટી ગયું છે, ફક્ત ડાન્સ જ થશે. તો હવે નીચે સ્ક્રોલ કરતો પહેલો ઓપ્શન ફિલ્ટરનો દેખાય છે, એના પર ક્લિક કરો. ફિલ્ટરવાળા ઓપ્શન પર ક્લિક કર્યા પછી એડજસ્ટ ઉપર ક્લિક કરો અને એડજસ્ટને સ્ક્રોલ કરતો HV પર ક્લિક કરો. HV પર ક્લિક કરતો તમને અહીંયા બિલાડીનો કલર ચેન્જ થઈ જશે. તો તમારે જે પણ કલર મનપસંદ હોય એ રાખી શકો છો. અલગ અલગ કલર જોવા મળશે. તો હું આ એક કલર રાખું છું અને રાઈટના નિશાન પર ક્લિક કરું છું. તો હવે મિત્રો, બિલાડીનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે મિત્રો, આપણે એક સોંગ મૂકવાનું છે. તો અહીંયાથી ઉપરવાળી લેયરમાં ક્લિક કરો અને ફોટોઝવાળા ઓપ્શન પર ક્લિક કરો. હવે વિડીયોવાળા ઓપ્શન પર ક્લિક કરું છું અને કોઈ પણ એક સોંગ ઇન્સ્ટાગ્રામમાંથી પણ ડાઉનલોડ વીડિયો કરીને તમે એ સોંગ લઈ શકો છો. તો હું અહીંયા 15 સેકન્ડનું સોંગ છે એના પર ક્લિક કરું છું. તો મિત્રો, સોંગ્સ આવી ગયું છે. તો હવે એને હું એક્સટ્રેક્ટ ઓડિયો પહેલાં બતાવ્યું તે પ્રમાણે સોંગને બહાર કાઢવાનું છે. તો મિત્રો, મ્યુઝિકવાળી ફાઇલ પર સોંગ આવી ગયું છે. હવે વિડીયોવાળા ઓપ્શન પર ક્લિક કરો, જે ઇન્સ્ટાગ્રામનો વીડિયો તેના પર ક્લિક કરો, ઓગળી વળી ટચ કરો. ડિલીટવાળા ઓપ્શનથી આ વિડીયોને હટાવી લેવાનું છે, એટલે સોંગ રહી જશે અને વીડિયો ડિલીટ થઈ જશે. તો મિત્રો, હું થોડું પ્લે કરીને તમને બતાવું. તો મિત્રો, આ રીતે એડિટિંગ કરી શકાય. તો હવે મિત્રો, હું અહીંયા ટેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરું છું. તો ટેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરીને એડ હેડિંગ પર ક્લિક કરવાનું છે અને હું મારી ચેનલનું નામ ટાઈપિંગ કરું છું. તમે જે પણ ચેનલ બનાવો એના વિશે તમે ટાઈપિંગ કરી શકો છો. તો હું મારું ચેનલનું નામ લખી દીધું છે. હવે હું એને થોડું નાનું કરીને કોર્નર ઉપર મૂકી દઉં છું.
હવે મિત્રો, ટેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે અને વિડીયોને પૂરા એન્ડ સુધી એપ્લાય કરી દેવાનું છે, એટલે કે પૂરા વિડીયોમાં એપ્લાય કરી દેવાનું, એટલે કે છેક સુધી તમારા ટેક્સ્ટ આવી જશે. હવે મિત્રો, હું ફરીથી ટેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરું છું. ટેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કર્યા પછી એડ હેડિંગ પર ક્લિક કરવાનું છે અને અહીંયા લખવાનું છે બિલાડીનો છોકરી જેવો ડાન્સ. તો હું અહીંયા લખું છું ગુજરાતીમાં બિલાડીનો છોકરી છોકરી જેવો ડાન્સ, જેવો ડાન્સ. તો મિત્રો, બિલાડીનો છોકરી જેવો ડાન્સ લખેલો હોય છે. રાઈટના નિશાન પર ક્લિક કરવાનું છે. હવે એને થોડું નાનું કરી લેવાનું છે, જેથી કરીને અહીંયા દેખાય. હવે એને વિડીયોને પૂરા એન્ડ સુધી એપ્લાય કરી દેવાનું છે. વિડીયો પૂરા એન્ડ સુધી એપ્લાય થઈ ગયો છે. ટેક્સ્ટ એપ્લાય કરી દીધો છે. તો જોઈ લો મિત્રો, ટેક્સ્ટ પૂરા વિડીયો સુધી એપ્લાય થઈ ચૂક્યા છે. તો હવે મિત્રો, બિલાડીનો છોકરી જેવો ડાન્સ એના પર ક્લિક કરો અને એડિટવાળા ઓપ્શન પર ક્લિક કરો. હવે એમાં કલર પૂરવાનો છે. તો મિત્રો, હવે કલર તમે જે મનગમતો હોય એ રાખી શકો છો. તો મિત્રો, કલર દેખાય એવો રાખવાનો છે, તો હું અહીંયા પીળો કલર રાખી દઉં છું અને અહીંયા બોર્ડર લખેલું દેખાય છે એના પર ક્લિક કરો તો બ્લેક બોર્ડર લઈ લઉં છું. હવે ક્લીન દેખાશે. હવે રાઈટના નિશાન પર ક્લિક કરો અને એને અહીંયા સેટ કરી નાખો. તો મિત્રો, બિલાડીનો છોકરી જેવો ડાન્સ, તો વધુમાં વધુ લોકો મિત્રો તમારી ચેનલ પર જોવા લાગશે. અહીંયા મારા પહેલાં જે ટેક્સ્ટ હતા એના પર હું ક્લિક કરું છું અને એડિટ કરીને એનો પણ કલર ચેન્જ કરું છું. તો હું અહીંયા કલર ચેન્જ કરીને બોર્ડર બ્લેક કરી નાખું છું, એટલે રાઈટના નિશાન પર ક્લિક કરવાનું છે. તો હવે મિત્રો, એને પણ અહીંયા સેટ કરી શકાય. તો મિત્રો, આ રીતે વિડીયો બનીને તમારી સામે આવી ગયો છે સોંગ સાથે. તો આ રીતે એડિટિંગ કરીને છેલ્લે ઉપર બ્લુ કલરનો એરો દેખાય છે એના પર ક્લિક કરો એટલે વિડીયો તમારી ગેલેરીમાં આવી જશે. તો હું એને નીચે એક્સપોર્ટ લખેલું દેખાય છે એના પર ક્લિક કરીને વિડીયોને ગેલેરીમાં લઈ લઈશ. તો મિત્રો, ફટાફટ હવે વિડીયો ગેલેરીમાં આવી જશે.
તો મિત્રો, વીડિયો એક્સપોર્ટ થઈ રહ્યો છે અને હવે ગેલેરીમાં આવી ગયો. તો થોડી મિત્રો એડ આવી ગઈ છે, તો એને ચોકડી વડે કટ કરવાની છે. હવે હું ડનવાળા ઓપ્શન પર ક્લિક કરીને જોઈ લઉં કે વીડિયો ખરેખર ગેલેરીમાં આવી ગયો છે બનીને. મિત્રો, આલ્બમવાળા ઓપ્શન પર ક્લિક કરીને તો જોઈ લો મિત્રો, વીડિયો આવી ગયો છે. તો 9 સેકન્ડનો વીડિયો બનીને અહીંયા આવી ગયો છે. તો હવે આપણે યુટ્યુબ ઓપન કરવાનું છે. તો viral કઈ રીતે કરવાનું છે, યુટ્યુબમાં અપલોડ કઈ રીતે કરવાનું છે? તો યુટ્યુબ ઓપન કરવાનું છે. તો તમારી ચેનલ પર કઈ રીતે અપલોડ કરવું? તો અહીંયા પ્લસવાળા આઇકન પર ક્લિક કરવું. પ્લસવાળા આઇકન પર ક્લિક કર્યા પછી જે વીડિયો બનીને ગેલેરીમાં આવ્યો તો એના પર ક્લિક કરો. નેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરો મિત્રો. નેક્સ્ટ પર ક્લિક કરો. તો મિત્રો, વીડિયો બનીને અહીંયા કેપ્શન લખવાનું છે, બિલાડીનો છોકરી જેવો ડાન્સ. તો મિત્રો, તમારે એ રીતના ટાઇટલ લગાવવાનું. તો મિત્રો, બિલાડીનો છોકરી જેવો ડાન્સ, છોકરી જેવો ડાન્સ, આ રીતે ટાઈપિંગ કરી દેવાનું છે. અહીંયા કોઈ પણ એક સ્ટીકર મૂકીને તમે હવે તમારે ઇંગ્લિશમાં થોડું લખી દેવાનું છે. હાઉ, અહીંયા ઇંગ્લિશમાં ટાઈપિંગ કરવાનું છે, how to make a cat dance. આટલું લખીને તમારે મિત્રો અહીંયાથી તમે પેન્સિલવાળા આઇકન પર ક્લિક કરીને તમે નીચેથી અલગ અલગ ફોટો થંબનેલ પર મૂકી શકો છો કે તમે જ્યારે વિડીયો મૂકશો, શોર્ટ વિડીયો જ્યારે મૂકો છો ત્યારે ચેનલ પર તમને આ રીતના પોઝ દેખાશે. તો આ રીતે તમે કોઈ પણ ચેન્જ કરી શકો છો અને રાઇટના નિશાન પર ક્લિક કરીને બરાબર, તો આ ટાઈપનો વિડીયો ઉપર દેખાશે. હવે મિત્રો, અપલોડ શોર્ટ નીચે લખેલું દેખાય છે, એના પર ક્લિક કરો તો મિત્રો, તમારો વિડીયો યુટ્યુબમાં અપલોડ થવા લાગ્યો છે. તો your uploading પર ક્લિક કરું છું તો મિત્રો, અપલોડ થઈ રહ્યો છે. મિત્રો, વિડીયો અપલોડ થયા પછી પબ્લિક કરી દો એટલે વિડીયો લોકો જોવાનું ચાલુ કરી દેશે અને વાયરલ થવાનું પણ ચાલુ કરી દેશે. તો મિત્રો, આ રીતે cat ડાન્સના વિડીયો તમે કોઈ પણ નવી ચેનલ બનાવીને શરૂઆત કરી શકો છો અને વધુમાં વધુ કમાણી પણ યુટ્યુબમાંથી કરી શકો છો. તો thank you મિત્રો, જય હિન્દ, જય ભારત.